વડીલો દ્વારા કહેવામાં આવેલી પંદર વાતો જે દરેકને જાણવી જોઈએ. એક, સાંજે ક્યારેય ઘરમાં અંધારું ન રહેવા દો. ઘરમાં હંમેશા મીણબત્તી કે દીવો પ્રગટાવવો જોઈએ. બે, ઘરમાં ક્યારેય વાસણો ન વગાડો, નહીં તો તે ઘરમાં નકારાત્મકતા લાવે છે અને ઘરેલું ઝઘડાનું કારણ બને છે. ત્રણ, સાંજે ક્યારેય ખોરાક ન ખાઓ અને જે લોકોના માતા પિતા જીવિત છે તેઓએ દક્ષિણ દિશા તરફ મોં રાખીને ખોરાક ન ખાવું જોઈએ. ચાર, સૂર્યોદય પહેલાં ઉઠો અને રાત્રે વહેલા સૂઈ જવું જોઈએ. પાંચ, કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં ભગવાનને પ્રાર્થના કરો. છ, આજનું કામ આજે જ કરો, કાલ પર ન છોડો, નહીં તો તે તમારી આદત બની શકે છે. સાત, તમારા કામનો જેટલો ભાગ તમે જાતે કરી શકો તેટલો કરો. આઠ, કોઈ સંબંધીના ઘરે કોઈ કામ વગર વારંવાર ન જાઓ, નહીં તો ત્યાં તમારું મહત્વ અને આદર ઘટશે. નવ, જો તમારી પાસે કોઈના વાસણ હોય તો પાછા આપતી વખતે તેમને ખાલી વાસણો ન આપો, તેમને કોઈ ફંક્શનમાંથી બચેલી મીઠાઈ કે ખોરાક જેવી વસ્તુ આપો. દસ, તૂટેલી વસ્તુઓ ક્યારેય રિપેર કરી શકાતી નથી. ભલે તે રિપેર કરવામાં આવે તેમાં ગાંઠ કે દરાર દેખાય છે. તેવી જ રીતે સંબંધોમાં પણ જો સંબંધમાં તિરાડ હોય તો તે સરળતાથી સુધરી શકતી નથી. અગિયાર, તૂટેલા અરીસામાં તમારો ચહેરો ન જુઓ અને તૂટેલા વાસણમાં ખોરાક ન ખાઓ. બાર, સુખમાં ખૂબ હસવું ના જોઈએ અને દુઃખમાં વધુ રડવું ના જોઈએ. તેર, કટોકટી ગમે તેટલી મોટી હોય, વ્યક્તિએ ડરથી ભાગવું નહીં. તે સમયે વ્યક્તિએ હિંમતથી સમસ્યાઓનો સામનો કરવો જોઈએ. ચૌદ, વ્યક્તિએ હંમેશા પોતાના વિચારો સકારાત્મક રાખવા જોઈએ. પંદર, વ્યક્તિએ પોતાના ઘરે આવનાર કોઈ પણ વ્યક્તિ કે મહેમાનનો અનાદર ન કરવો જોઈએ અને વડીલોનો ચોક્કસ આદર કરવો જોઈએ. સોળ, વ્યક્તિએ કોઈ પણ વ્યક્તિના કપડાં અને સંજોગો જોઈને તેની મજાક ન ઉડાવવી જોઈએ, કારણ કે સમય બદલાતા લાંબો સમય નથી લાગતો. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને તમારા પ્રિય મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ. હર હર મહાદેવ મિત્રો.